અભયસિંહ કાકાએ તમારી જમીન બચાવવા આવવું જોઈએ કે એજન્સીના દલાલ માપણી કરવા આવે એની હાથે આવવું જોઈએ? બચાવવા આવવું જોઈએ તો હવે અભયસિંહ કાકાને તમારા ગામમાં ઘૂસવાની દેવાના. કાકા જા, એજન્સી વાળા પાસે જ જા. ભાઈ, અમારા ગામમાં તારું કામ નથી. જો તું અમારી જળ જંગલ જમીનની હોય તો રાજીનામું આપી દે, અમે તને ખવડાવું. આ કહેવાની તાકાત આપણા યુવાનોમાં હોવી જોઈએ. પણ તમે ધારાસભ્ય બની ગયા અને તમે પેલી ચોર એજન્સી અને જેની સાથે એમઓયુ કર્યા એની સાથે આવીને આપણને સમજાવવાની કોશિશ કરે, કાકા તને હાથ જોડીને વિનંતી, તારા ઘરે જા, તારું કોઈ કામ નથી, એવું કહેવાની તાકાત છે. આદિવાસી સમાજના દીકરા છે, આદિવાસી સમાજના દીકરીઓ છે, આદિવાસી સમાજની માની કુખે લીધેલો, જન્મે લીધેલો આપણો આદિવાસી સમાજ છે. કોઈ એજન્સી વાળા આવે ને એના ટાંટિયા તોડીને મોકલી આપો. આપણે જળ જંગલ જમીનમાં રહેલા, વર્ષોથી ટકેલા, આ જમીનમાં કણી કસરની એક દાણો નાખીને હજાર દાણા અમે ઉત્પન્ન કર્યા છે. આદિવાસી સમાજના દીકરા દીકરી છે. અમે તમારી જેમ સરકારના ટેક્સના પૈસા ખાતા એના પગાર પર જીવતા માણસો નથી. પરસેવો વેવડાવીને આ જમીનમાંથી અમે ઉપજ ઉપજાવના માણસો છે. તમારી જેવી સરકારના પગાર પર જીવતા ભિખારી નથી.